જય આદિવાસી! જય આદિવાસી! જય જોહાર! જય જોહાર! चैतर भाई, तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
चैतर भाई, तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
ગુજરાત જોડો અભિયાન સાથે છોટાઉદેપુર જિલ્લા પંચાયતની ચિસડિયા બેઠક માટે ગુનાટા ગામે આમ આદમી પાર્ટીના છોટાઉદેપુર જિલ્લાના પ્રભારી નિરંજનભાઈ વસાવા સહિત જિલ્લા પ્રમુખ રાધિકાબેન રાઠવા અને અન્ય હોદ્દેદારોએ જનસભા યોજી. સભાના અંતે મોટી સંખ્યામાં લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા અને આપ્યું સમર્થન. આ બાબતે વિગતે વાત કરીશું. નમસ્કાર. છોટાઉદેપુર જિલ્લામાં આગામી આવનારી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં હાલથી જ પોતાની હિલચાલ આમ આદમી પાર્ટીએ શરૂ કરી દીધી છે. મજબૂત વિપક્ષ તરીકે સામે આવવા માટે હાલ આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો સદસ્યતા અભિયાનનું પૂરજોશમાં કામ ચાલી રહ્યું છે. આગામી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં કાંટે કી ટક્કર આપવાના આયોજનના ભાગરૂપે છોટાઉદેપુર જિલ્લામાં ચિસડિયા જિલ્લા પંચાયતની બેઠકના ગામોની જનસભાનું આયોજન ગુનાટા ગામ ખાતે આમ આદમી પાર્ટી દ્વારા રાખવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો સહિત લોકો જોડાયા હતા. જેઓએ સભાના અંતે આમ આદમી પાર્ટીની સદસ્યતા મેળવી અને આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો હતો. આજે આ જનસભામાં નર્મદા જિલ્લા પ્રમુખ અને છોટાઉદેપુર જિલ્લાના પ્રભારી નિરંજનભાઈ વસાવા, છોટાઉદેપુર આમ આદમી પાર્ટીના પ્રમુખ રાધિકાબેન રાઠવા, છોટાઉદેપુર વિધાનસભાના પ્રભારી વિનુભાઈ રાઠવા, સોશિયલ મીડિયા પ્રભારી સાજિદભાઈ ખોટા, છોટાઉદેપુર તાલુકા પ્રમુખ વર્ષનભાઈ રાઠવા સહિતના હોદ્દેદારો હાજર રહ્યા હતા. આજની સભામાં ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયા અને સભાના અંતે આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો હતો.
જેમાં પૂર્વ જિલ્લા પંચાયત સભ્ય છોટુભાઈ રાઠવાના પુત્ર વિનુભાઈ રાઠવાએ પણ આમ આદમી પાર્ટીને જોઈન કરી હતી. અમારો આ અહેવાલ આપને કેવો લાગ્યો, અમને ચોક્કસથી કમેન્ટ બોક્સમાં જણાવજો. અમારી સાથે જોડાયેલા રહેવા યુટ્યુબ ઉપર અમને સબસ્ક્રાઈબ કરો, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર અમને ફોલો કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી આવનારી તમામ અપડેટની માહિતી આપને સમયસર મળી રહે. તો જોડાયેલા રહો અમારી સાથે. અમે છીએ LOK DARPAN news network, ગુજરાતનો પોતાનો અવાજ.
અત્યારે જોઈ રહ્યા છે.
સ્ટાર્ટ.
આજ રોજ ગુજરાત જોડો અભિયાનમાં છોટાઉદેપુર જિલ્લાના ચિસાડિયા જિલ્લા પંચાયતમાં આજે ખૂબ મોટી જનસભાનું આયોજન કરવામાં આવ્યું. એમાં આજુબાજુ ગામ અને જિલ્લા પંચાયતમાંથી ભાઈઓ બહેનો અહીંયા ગાડી ઉપસ્થિત રહ્યા અને જે આમ આદમી પાર્ટી જે છેલ્લા ઘણા વર્ષોથી જે દિલ્હીમાં અને પંજાબમાં જે કામ કરી રહી છે એને લઈ અને સાથે સાથે અમારા ટ્રાઇબલ વિસ્તારના જે લોકલાડીલા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા, જેમની પર આ ભારતીય જનતા પાર્ટીની જે સરકારે જે ખોટી રીતે એમને કેસ કરી અને ખોટા કેસમાં ફસાવ્યા છે, આજે સમગ્ર ટ્રાઇબલ વિસ્તાર આજે જાગી રહ્યો છે અને આજે દરેક સમાજમાં આજે જાગૃતતા આવી રહી છે કે ભારતીય જનતા પાર્ટી જે કરોડો રૂપિયાનો જે ભ્રષ્ટાચાર કરી રહી છે, એ રોડ રસ્તાનો હોય, મનરેગાનો હોય અથવા તો અન્ય ઘણા બધા જે નવા નવા પ્રોજેક્ટો આવે છે, નલ સે જલ યોજના જેવા એવા પ્રોજેક્ટોમાં જે ભ્રષ્ટાચાર કરી રહી છે, આજે દરેક યુવાઓની અંદર આજે ચૈતરભાઈની વિચારધારા લઈ અને આજે તમામ યુવાઓ આજે જાગૃત થઈ રહ્યા છે અને લોકો સ્વયંભૂ રીતે આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. ત્યારે આજે ચિસાડિયા જિલ્લા પંચાયત ખાતે આજે ખૂબ મોટી જનસભાનું આયોજન કરવામાં આવ્યું અને એમાં આજુબાજુ ગામના આગેવાનશ્રીઓ અમારી સાથે જોડાયા છે અને આવનારા દિવસોમાં અમે તમામ જિલ્લા પંચાયત વાઇઝ અમે આ કાર્યક્રમો આવનારા દિવસોમાં કરવા જઈ રહ્યા છે અને ખૂબ લોકોનો જન પ્રતિસાદ અમને મળી રહ્યો છે. ખૂબ લોકો અમારી સાથે જોડાઈ રહ્યા છે. નિરંજનભાઈ વસાવા, જય હિન્દ, જય ભારત.